દસેક વાગ્યા હતા. હવે સૂવાનો વખત થયો હતો, એટલે શ્રી રામકૃષ્ણે તેમને ઓરડામાં સૂવાનું ફાવશે કે બહાર એમ પૂછ્યું. રાખાલે ઓરડામાં જ સૂવાનું પસંદ કર્યું, પરંતુ બાબુરામને વિચાર આવ્યો કે પોતાની હાજરીથી કદાચ શ્રી રામકૃષ્ણના ધ્યાનમાં ખલેલ પડશે, એટલે એને બહાર સૂવાનું ઠીક લાગ્યું. સવાર પડી. જ્યારે બાબુરામ શ્રી રામકૃષ્ણને પ્રણામ કરવા ગયો ત્યારે એમણે બાબુરામને પંચવટીની આજુબાજુ લટાર મારી આવવાની સૂચના કરી. પંચવટીમાં ફરતા ફરતા જાણે કે બાબુરામનું બાલ્યકાળમાં સેવેલું સ્વપ્ન મૂર્ત થતું દેખાવા લાગ્યું. અત્યારે તેની ઉંમર વીસ વર્ષની હતી, પરંતુ પ્રમાણમાં તે નાનો અને સોહામણો લાગતો. નાનપણમાં તેને ખીજવવા માટે કોઈ તેના લગ્નનો વિષય છેડતું તો તે અકળાઈને બોલી ઉઠતો, તો હું જીવતો જ નહીં રહું. આઠ વર્ષની ઉંમરે એનું બાળ હૃદય એવો આદર્શ સેવતું કે લોકો જોઈ ન શકે એમ વૃક્ષોની જબરી વાડથી ઘેરાયેલી ઝૂંપડીમાં કોઈ સાથી સાધુ સાથે રહેવું અને ત્યાગી જીવન ગાળવું. આજે જ્યારે એણે પંચવટી દીઠી ત્યારે એને નવાઈ લાગી કે પોતાના એ જૂના આદર્શનો અહીંના વાતાવરણ સાથે આબાદ મેળ મળે છે. ભૂતકાળનું એ ચિત્ર કેવું અદ્ભુત રીતે અહીં મૂર્તિમંત થઈ જતું લાગ્યું. પરંતુ એણે પોતાના વિચારોને મનમાં જ રાખ્યા અને બધું જોઈને એ ફરી પાછો શ્રી રામકૃષ્ણ પાસે પહોંચી ગયો. એમણે પંચવટી વિશે બાબુરામને પ્રશ્ન કર્યો ત્યારે સ્થળ તો સુંદર છે એટલો જ એણે ઉત્તર આપ્યો. તે પછી શ્રી રામકૃષ્ણની સૂચના પ્રમાણે એ કાલી મંદિરમાં જઈ આવ્યો. જવાનો સમય થયો એટલે એણે શ્રી રામકૃષ્ણની રજા માગી. એમણે ફરી આવવાનું પ્રેમપૂર્વક આમંત્રણ આપીને તેને વિદાય આપી.